હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ફરાળી સમોસા. તો એના માટે મેં મિક્સ ફરાળી લોટનું જે પેકેટ આવે છે એ લઈ લીધું છે. એમાંથી મેં અડધી વાડકી જેટલો લોટ લઈ લીધો છે અને આપણે અડધીથી અડધી વાડકી એટલે 2 ચમચી જેટલો આપણે રાજગરાનો લોટ લીધો છે. અને એની અંદર આપણે ફરાળી મીઠું જે આવે છે રેડીમેડ, એમાંથી આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. અને મોવણ માટે આપણે તેલ કાં તો ઘીનો ઉપયોગ કરવાનો છે. હું અત્યારે તેલનો ઉપયોગ કરું છું. તો આશરે આપણે 2 પરી જેટલું તેલ એડ કરીશું. અને હવે આપણે એની અંદર અજમાની જગ્યાએ આપણે જીરું એડ કર્યું છે થોડું, અને બધું જ આપણે સરસ મોવણ માટે મિક્સ કરી લઈએ. મોવણનું તમારે માપ સરસ રાખવાનું છે. 2 પરી તો તમારે તેલ એડ કરવાનું જ છે. તો એકદમ ખસ્તા સમોસા આપણા રેડી થશે. અને આપણે પાણીની જરૂર પડે એ પ્રમાણે પાણી થોડું થોડું એડ કરતું જવાનું. અને આપણે ફરસી પૂરીનો ને એનો જે આપણે બેટર બનાવીએ છીએ એવી રીતનું તમારે લોટને બાંધી લેવાનો છે. એકદમ ઢીલો પણ નથી બાંધવાનો અને એકદમ કઠણ પણ નથી બાંધવાનો. તો એકદમ સરસ લોટ બંધાઈ જશે ફ્રેન્ડ, આમાં કંઈ પણ તકલીફ નહીં પડે અને છૂટો પણ નહીં પડી જાય. એકદમ સોફ્ટ એવો સરસ લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ લોટને 10-15 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનો છે. ત્યાં સુધી આપણે બટાકાનો માવો બનાવી લઈએ. તો એના માટે મેં સૌથી પહેલાં એક ચટણી જારમાં 2 ચમચી સૂકા ધાણા લઈ લીધા છે. અડધી ચમચી જેટલા મરિયા એડ કરવાના છે. તમે આમાંથી જે વસ્તુ ના ખાતા હોય ફ્રેન્ડ, એને તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે જે વસ્તુ ખવાતી હોય એનો જ ઉપયોગ કરીએ છીએ અત્યારે. પછી મેં 2 ચમચી વરિયાળી એડ કરી છે અને તીખા લાલ મરચાં 4 લઈ લેવાના છે આપણે, અને એક અડધો ટુકડો આદુનો એડ કરીને પછી કોથમીરની દાંડી સાથે આપણે લઈ લેવાની છે. અને પછી આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને બધું સરસ આપણે પીસી લઈશું. એકદમ ઝીણું નથી પેસ્ટ, પાણી કે એવું નથી એડ કરવાનું આની અંદર. આપણે દરદરી જે પેસ્ટ બનાવવાની છે. હું તમને બતાવી દઉં, આપણી પેસ્ટ એકદમ બની ગઈ છે સરસ. આવી રીતની સૂકી પેસ્ટ આપણે બનાવવાની છે. તમે જોઈ શકો છો આવી રીતની પેસ્ટ આપણે બનાવવાની છે ફ્રેન્ડ. તમે આની અંદર સિંગદાણા એડ કરી શકો છો, કાજુ બદામ એડ કરી શકો છો. અને મેં બટાકાને પહેલેથી બોઇલ કરીને લઈ લીધા છે. આશરે 6 બટાકા છે, 500 ગ્રામ જેટલા હશે બટાકા. તો આપણે એને બોઇલ કરીને લઈ લીધા છે.
અને આપણે હવે 2 પરી જેટલું તેલ મૂકી દીધું છે કઢાઈમાં અને ગરમ તેલ થઈ જાય પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એને બધો જ મસાલો આપણે એડ કરી દેવાનો છે. અને આપણે એને સરસ ધીમા તાપે 1 મિનિટ સુધી શેકી લેવાનો છે. એની સુગંધી એકદમ મસ્ત સરસ આવશે સુગંધી. જ્યાં સુધી તમને સુગંધ ના આવે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનો છે. એટલે 1 મિનિટ જેટલો સમય લાગશે આને શેકાતા. હવે આપણે આની અંદર બટાકાને જે બોઇલ કરીને રાખ્યા છે એને મેશ કરી લઈશું અને પછી આપણે આની અંદર એડ કરી દઈશું અને બધું જ માવો મસાલો બધું સરસ મિક્સ કરી લઈએ આપણે. ફ્રેન્ડ, તમે આ સમોસા જરૂરથી બનાવજો. કોઈ પણ નહીં કહે કે તમે આ ફરાળી સમોસા બનાવ્યા છે, એટલા ટેસ્ટી બનશે. તમે આને વટાણાની જગ્યાએ તમે ક્રંચ માટે એની અંદર સિંગદાણા પણ એડ કરી શકો છો. મેં મીઠો લીમડો એડ કર્યો છે, વઘારમાં નથી કર્યો. હું આવી રીતે ઉપરથી એડ કરું છું તો એને સ્મેલ બહુ જ સરસ આવે છે. પછી મેં અડધી ચમચી જેટલું ખાંડ એડ કરી દીધી છે. માવો ગરમ છે એટલે આપણે આખી જ ખાંડ એડ કરવાની છે, એ ઓગળી જશે એની જાતે જ. અને પછી લીંબુ એડ કરી દીધું છે, અડધું લીંબુ, અને કોથમીર ધોઈને મેં સમારીને રાખ્યા છે એને એડ કરી દઈશું અને બધું સરસ બરાબર મિક્સ કરી લઈએ આપણે. ફ્રેન્ડ, તમે આવી રીતે ફરાળી સમોસા જરૂરથી ટ્રાય કરજો. કોઈ પણ નહીં કહે કે આ ફરાળી સમોસા છે, એટલા સરસ ટેસ્ટી લાગે છે. જે આપણે રેગ્યુલર સમોસા બનાવીએ છીએ એના જેવા જ લાગે છે, બહુ જ સરસ. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણો માવો સરસ બરાબર મિક્સ થઈ ગયો છે ફ્રેન્ડ. હવે આપણે આને ઠંડો થવા દેવાનો છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એને બરાબર મિક્સ કરી લીધો છે મેં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, માવો આપણો સરસ બની ગયો છે. હવે આને આપણે 5-10 મિનિટ માટે ઠંડો થવા દઈએ. ત્યાં સુધી આપણે જે લોટ 15 મિનિટ માટે રેસ્ટ માટે રાખેલો હતો એને આપણે લુવા વારી લેવાના છે. તમારે જે સાઈઝના સમોસા બનાવવાના હોય ફ્રેન્ડ, એ સાઈઝના તમારે લુવા વારી લેવાના છે. આપણે બધા જ લુવા વાળીને કમ્પ્લીટ કરી લીધા છે અને એને ગુલ્લા બનાવી લીધા છે. અને આવી રીતે ફરાળી લોટનું અટામણ લઈને આપણે રોટલી વણી લઈશું સમોસા માટે. એકદમ રાઉન્ડ રોટલી નથી વણવાની, આપણે લાંબી એવી રોટલી વણવાની છે. એકદમ ઇઝીલી રોટલી સરસ વણાઈ જાય છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ.
આવી રીતની આપણે લાંબી એવી રોટલી વણી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રોટલી આપણે બનાવવાની છે અને આ રોટલીને આપણે વચમાંથી આવી રીતે કટ કરીને રાખી દેવાની છે. તો આપણે બધી જ રોટલીને આવી રીતે પહેલાં વણીને લઈ લઈશું. તમે એકલા હો અને ફ્રેન્ડ બનાવતા હો તો તમે આવી રીતે બધી જ રોટલીને પહેલાં વણી લેવાની છે અને પછી તમારે બનાવવાના છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે બધી જ રોટલીને વણીને રાખી દીધી છે. તમે એકલા હો તો ફ્રેન્ડ તમારે ગભરાવાની કાંઈ જરૂર નથી. તમને એવું થતું હોય કે હું એકલી છું, સમોસા બનાવવામાં બહુ વાર લાગશે, તો તમારે કાંઈ ગભરાવાનું નથી. તમારે આવી રીતે જો માવો ઠંડો થાય તો એના પણ આવી રીતે બોલ્સ વાળી રાખી દેવાના છે અને રોટલીને આપણે આવી રીતે વણીને રાખી દેવાની છે. તો તમે ફટાફટ બનાવી શકશો સમોસા. તો આ આપણા બોલ્સ વરાઈને રેડી થઈ ગયા છે અને મેં જે રોટલી આપણે બનાવીને પહેલાં રાખી છે એને લઈ લઈશું. એની ઉપર આપણે થોડું પાણી લગાવીને આવી રીતે ક્રોસમાં વાળી લેવાની છે અને નીચેની કિનારીને આપણે પેક કરી દેવાની છે અને જે આપણે બોલ બનાવીને રાખ્યા છે એને એની અંદર ભરી દેવાનું છે અને ઉપરની કિનારીમાં આપણે પાણી લગાવીને તમે જોઈ શકો છો મેં નીચેથી સમોસું પકડીને ઉપરની આંગળીથી આવી રીતે દબાવીને ફિટ કરી દેવાનું છે. તો ઇઝીલી આપણા સમોસા ફ્રેન્ડ ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ બહાર જેવા જ સમોસા રેડી થઈ ગયા છે. હું તમને બીજું પણ સમોસું બતાવી દઉં. જો આવી રીતે આપણે ક્રોસમાં પાણી લગાવીને વાળી દેવાનું છે, વચમાં અંગૂઠાની મદદથી આવી રીતે દબાવી દેવાનું છે અને કોન જેવો શેપ બનાવીને આપણા હાથમાં આવી રીતે લઈ લેવાનો છે. અને પછી જે આપણે બનાવીને રાખ્યા છે બોલ્સ એને મૂકીને પછી પાણી લગાવીને નીચેથી સમોસું પકડી લેવાનું છે અને ઉપરથી બે આંગળીની મદદથી દબાવીને પછી એને આમ ક્રોસમાં ચપટી લગાવી દેવાની છે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી બની જાય છે અને બહારની જેવી ચપટી પણ સરસ પડી જાય છે કંદોઈ જેવી સ્ટાઇલમાં અને ઊભું પણ રહેશે. તો તમે આવી રીતે સમોસા બધા જ ટ્રાય કરજો, સરસ બનશે. અને જો આપણે બધા સમોસા ફ્રેન્ડ બનાવીને રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સમોસા આપણા બની ગયા છે. તો હવે આપણે આને તળી લઈશું. તેલને મેં પહેલાં ગરમ થવા માટે મૂકી દીધું હતું ફ્રેન્ડ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ સમોસાની અંદર તળી લઈએ. તો તમારે એકસાથે જેટલા સમોસામાં એટલા આપણે તળી લેવાના છે. અને ગેસની ફ્લેમ આપણે એકદમ હાઈ પણ નથી રાખવાની અને સ્લો પણ નથી રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે. અને આપણે આવી રીતે અલટ પલટ કરતાં બધા જ સમોસાને સરસ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. આ સમોસાને તળાતા બહુ ફ્રેન્ડ ટાઈમ નહીં લાગે.
તો આપણા સમોસા રેડી થઈ ગયા છે, આપણે એને કાઢી લઈએ. તમે આવી રીતે સમોસાની પ્રિપરેશન કરીને પહેલેથી પણ સમોસા અધકચરા તરીને રાખી શકો છો અને તમારે જ્યારે પણ ખાવા હોય ત્યારે તમે ગરમા ગરમ તરીને સર્વ કરી શકો છો. તો આપણા સમોસા રેડી છે ફ્રેન્ડ, આપણે એને મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે. અને તમને ફ્રેન્ડ આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.